મહારાષ્ટ્રના પુણેની pooja khedkar નામની ટ્રેની આઈએએસ ઓફિસર વિવાદમાં આવી ગઈ છે. હવે તો એ બરાબરની ફસાઈ ગઈ છે, કારણ કે તેની સામે કેન્દ્ર સરકારે તપાસ શરૂ કરી છે અને ડાયરેક્ટ પીએમઓ સુધી તેની ફરિયાદ પહોંચી ગઈ છે. છેલ્લા કેટલાય સમયથી મહારાષ્ટ્રના આઈએએસ અધિકારી pooja khedkar વિવાદોમાં છે. કરોડોની મિલકત અને લાખોની આવક ધરાવતા પૂજાએ જે જાતિ અંગેના અને પ્રમાણપત્ર મૂક્યા છે તેની ઝીણવટભરી તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. હવે તેને લઈને એક પેનલનું પણ ગઠન થઈ ગયું છે અને એ પેનલ જ નક્કી કરવાની છે કે આમને સજા આપવામાં આવશે કે પછી શું પગલાં લેવામાં આવશે. આ મામલે હવે તેમની સામે એફઆઈઆર પણ નોંધાઈ ગઈ છે. ત્યારે મહત્વનું છે કે સવાલ થાય કે કોણ છે ias pooja khedkar અને શું છે આખો વિવાદ? UPSC પણ શંકાના ઘેરામાં આવી ગઈ છે. પીએમઓએ રિપોર્ટ માંગ્યો છે અને પ્રમાણપત્રોની તપાસ છે એ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સવાલ એ પણ થાય કે શું હવે પૂજાને નોકરી ગુમાવવાનો વારો આવશે? આ તમામ વિગતો પર વાત કરવાના છીએ આપણે આ રિપોર્ટમાં. જાણીશું પૂજા ખેડકરની તમામ કહાની A to Z, શું થયું, કઈ રીતે થયું, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. પુણેની આસિસ્ટન્ટ કલેક્ટર પદ પર પ્રોબેશન પીરિયડમાં રહેલી pooja khedkar નામની 34 વર્ષની મહિલાના વિડીયોથી દેશની સિસ્ટમનું ભોપાળું છતું થયું છે. 3 દિવસથી ચર્ચામાં રહેલી pooja khedkar UPSC સામે પણ ગંભીર સવાલો ઊભા કરી દીધા છે. તેના પિતા આઈએએસ ઓફિસર રહી ચૂક્યા છે, લોકસભા ચૂંટણી લડીને હારી ચૂક્યા છે. તેની માતાની ગેરવર્તણૂકના 2 વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યા છે. દેશને સરકારી સિસ્ટમ ચલાવી રહી છે અને આ સિસ્ટમમાં પાછલા બારણેથી ઘૂસવા માટે કેવા કેવા ષડયંત્રો થઈ રહ્યા છે એ વિચારવું પડશે અને એ પણ વિચારવું પડશે કે થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી તરફ આગળ વધતો દેશ કઈ દિશા તરફ જઈ રહ્યો છે. pooja khedkar વિવાદમાં કેમ આવી? મહારાષ્ટ્રની trainee IAS officer Pooja Khedkar Audi car પર વીઆઈપી પ્લેટ અને લાલ બ્લુ લાઇટ લગાવવાના કારણે 3 દિવસથી ચર્ચામાં આવી. તેણે મુંબઈમાં સિનિયરની ચેમ્બર પર પણ કબજો કરી લીધો, પોતાના નામનું બોર્ડ પણ મારી દીધું. આ અંગેનો રિપોર્ટ કલેક્ટરે મુખ્ય સચિવને અને મુખ્ય સચિવે મંત્રાલયને આપ્યો હતો. ટ્રેની આઈએએસ ઓફિસર પૂજા ખેડકરની બદલી કરી નાખવામાં આવી છે. તેની બદલી પુણેથી વાશીમ કરી નાખવામાં આવી છે. વાશીમમાં આસિસ્ટન્ટ કલેક્ટર પદની જવાબદારી સંભાળશે. તેણે કલેક્ટરને વોટ્સએપ કરીને પોતાના માટે કાર, બંગલો અને અલગ ચેમ્બરની માંગણી કરી. વાત અહીં પૂરી નથી થતી મિત્રો. પૂજાના પિતા દિલીપ ખેડકર, જે પોતે એક સમયે આઈએએસ ઓફિસર રહી ચૂક્યા છે, તેણે દીકરીને આ તમામ સુવિધાઓ આપવા માટે જિલ્લા કલેક્ટર ઓફિસમાં દબાણ કર્યું.
પૂજાએ એડિશનલ કલેક્ટર અજય મુરીની ચેમ્બર પર કબજો કરી લીધો, પોતાનું બોર્ડ મારી દીધું અને સિનિયરનો સામાન ચેમ્બરની બહાર કાઢીને પોતાનો સામાન મૂકી દીધો. આ ઘટના સામે આવી તો કલેક્ટર સુહાસ દિવસે તેની ફરિયાદ મુખ્યમંત્રીના સચિવને કરી નાખી. કલેક્ટરે એક રિપોર્ટ રાજ્યના મુખ્યમંત્રીના સચિવને સોંપ્યો, જેમાં પૂજાએ કરેલા વોટ્સએપના સ્ક્રીનશોટ્સ પણ જોડ્યા. આ રિપોર્ટમાં લખેલું હતું કે 18થી 20 જૂન 2024 વચ્ચે પૂજા ખેડકરે અપર કલેક્ટરની પૂર્વ મંજૂરી વગર ખુરશી, સોફા, ટેબલ સહિતનો સામાન બહાર કાઢી નાખ્યો. એ બાદ રેવન્યુ આસિસ્ટન્ટને બોલાવીને તેના નામના letterhead, visiting card, paperweight, રાષ્ટ્રધ્વજ, નેમપ્લેટ, સરકારી સ્ટેમ્પ, ઇન્ટરકોમ સહિતની સુવિધા ઊભી કરવાની સૂચના આપી દીધી. શંકાના ઘેરામાં UPSCની સિસ્ટમ. દેશના એનટીએ એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ લીધેલી નીટ પેપર લીકનું ભૂત ધૂણી રહ્યું છે, ત્યાં હવે UPSCની સિસ્ટમ પર પણ સવાલો થવા લાગ્યા છે. પૂજા ખેડકરે 2021માં UPSC એક્ઝામ પાસ કરી, 28 કરોડની સંપત્તિની માલકણ છે, છતાં પૂજાએ ઓબીસી કેટેગરીનો રેન્ક મેળવ્યો. આ સાથે જ ખાનગી હોસ્પિટલનું વિકલાંગતાનું સર્ટિફિકેટ પણ જોડી દીધું. તેને આછું દેખાય છે અને માનસિક તકલીફ છે એવું કારણ આપ્યું. તે દિલ્હી એમ્સમાં મેડિકલ પરીક્ષણ માટે ન ગઈ એટલે મામલો બીચકી ગયો. UPSCએ વાંધો ઉઠાવ્યો કે પૂજાએ એમ્સમાં જ દિવ્યાંગતાનો મેડિકલ ટેસ્ટ કરાવવો પડશે. UPSCએ ખાનગી હોસ્પિટલનો રિપોર્ટ રિજેક્ટ કરી દીધો. આ મામલો આખરે સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ એટલે કે કેટ પાસે પહોંચ્યો. ફેબ્રુઆરી 2023માં કેટે આદેશ આપ્યો કે પૂજાએ એમ્સમાં મેડિકલ ટેસ્ટ કરાવવો પડશે, એટલે સાબિત થઈ શકે કે વિકલાંગતાનો લાભ તેને મળી શકે છે કે નહીં. અનેકવાર બોલાવવા છતાં એમ્સમાં તે ન ગઈ અને માંડ માંડ ગઈ જ્યારે તો એમઆરઆઈ કરાવવાની ના પાડી દીધી. ત્યારબાદ પૂજા ખાનગી હોસ્પિટલમાં જાય છે, એમઆરઆઈ કરાવે છે, ત્યાંથી જ તે પોતાનું સર્ટિફિકેટ મોકલી દે છે. મજાની વાત તો એ છે કે UPSCએ પહેલાં ખાનગી હોસ્પિટલનો રિપોર્ટ સ્વીકાર્યો નહોતો, એ જ UPSCએ રહસ્યમય રીતે આ ખાનગી હોસ્પિટલનું સર્ટિફિકેટ સ્વીકારી લીધું ને પૂજા બની ગઈ ટ્રેની IAS. UPSCનો આ ખેલ બહાર જ ન આવત જો પૂજાએ આ વિડીયો સોશિયલ મીડિયા પર અને સીન સપાટા ન કર્યા હોત. અહીંયા વાત માત્ર પૂજાની નથી, વાત છે દેશના સરકારી અધિકારીઓનું નિર્માણ કરતી, વ્યક્તિને ઓફિસર બનાવતી સંસ્થા યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે UPSCની. તેની પસંદગી પ્રક્રિયા પર સવાલ ઉઠી રહ્યા છે. એનટીએ પછી UPSCએ પણ હવે શંકાના દાયરામાં આવી ગઈ છે, ત્યારે હવે આનો જવાબ UPSCએ દેશને આપવો પડશે કે શા માટે આટલો મોટો ગોટાળો થયો છે અને શું છે તેની પાછળની કહાની, શા માટે બેદરકારી દાખવવામાં આવી. એટલા માટે જ હવે શંકાના દાયરામાં છે UPSCની કામગીરી.
કેન્દ્ર સરકારે આપ્યા છે તપાસના આદેશ. શું નોકરી ગુમાવવાનો વારો આવશે? પોતાના ટ્રેનિંગ પીરિયડ દરમિયાન જ વિવાદમાં આવેલી IAS પૂજા ખેડકરની નોકરી જોખમમાં આવી શકે છે. પૂજાએ પોતાને દિવ્યાંગ અને ઓબીસી ગણાવીને UPSCની પરીક્ષા આપી. હવે કેન્દ્ર સરકારે આ મામલે તપાસ કરવાના આદેશ આપી દીધા છે. આ માટે જ સિંગલ સભ્યની પેનલની રચના કરવામાં આવી છે. જો ખોટી હકીકતો રજૂ કરવાના આક્ષેપ સાચો ઠરશે તો તેમની સામે પગલાં લેવામાં આવશે. Department of Personnel and Training એટલે કે ડીઓપીટીના એડિશનલ સેક્રેટરી મનોજ દ્વિવેદીએ આ મામલે તપાસ શરૂ કરી છે. દસ્તાવેજોની તપાસમાં જે પણ ઓથોરિટીએ પૂજાને દસ્તાવેજો તૈયાર કરી આપ્યા તેની તપાસ પણ કરવામાં આવશે કે દસ્તાવેજો મેળવવા રજૂ કરવામાં આવેલા ડોક્યુમેન્ટની યોગ્ય તપાસ કરવામાં આવી હતી કે કેમ. તેમજ પૂજા એમ્સમાં મેડિકલ ટેસ્ટ માટે કેમ હાજર ન થાય તેની પણ તપાસ કરવામાં આવી. તેમને પર્સન્સ વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી એટલે કે પીડબ્લ્યુબીડી કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે. તપાસ રિપોર્ટ આવ્યા બાદ ડીઓપીટી મહારાષ્ટ્ર સરકારને આ મામલે શું કરવું તેની ભલામણ કરશે. જો ગેરરીતિ સામે આવી તો તેમની નોકરી તો જઈ શકે છે, પરંતુ છેતરપિંડીનો કેસ પણ દાખલ થઈ શકે છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.